બપોરના એક કલાકે પંદર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. નીચાવાળા ગામના લોકોને સાવચેત રહેવા અનુરોધ કરાયો. chhotaudepur જિલ્લાના પાપી જેતપુર તાલુકાના ડુંગરવાંટ ગામ પાસે આવેલા જીવાદોરી સમાન સુખી ડેમમાં ઉપરવાસમાં થયેલા અતિ ભારે વરસાદના કારણે સુખી ડેમ સુખી ડેમ હાઈ એલર્ટ પર હોવાથી સુખી ડેમની કુલ સંગ્રહ ક્ષમતાના છ્યાસી પોઈન્ટ એકાવન ટકા ડેમ ભરાયો હોય બપોરના એક કલાકે પંદર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે તેવી સત્તાવાર જાહેરાત મંત્રીએ કરતા નીચાણવાળા ગામના લોકોને સાવચેત રહેવા સરકારી તંત્ર દ્વારા તેમજ સામાજિક કાર્યકર શેખર રાઠવા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. chhotaudepur જિલ્લાનો સુખી ડેમની કુલ સંગ્રહ ક્ષમતા છ્યાસી પોઈન્ટ એકાવન ટકા ભરાઈ જતા હાઈ એલર્ટ પર છે, જેને લઈને નીચાવાળા વિસ્તારમાં આવતા મોટી વીજ, ખાંડીયા, અમાદર, હુંડ, ડુંડ, વદેશિયા, મોટી રાસલી, સિથોલ, ડુંગરવાંટ, કોલીયારી, લોઠણ, ગંભીરપુર, ઘૂંટણવડ, પાલિયા, સજોડ અને સિદોહ ગામના લોકોને સાવચેત રહેવા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તેમજ સામાજિક કાર્યકર શેખર રાઠવા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
chhotaudepur જિલ્લાનું આ સુખી જળાશય અવિરત વરસાદના કારણે હાલ નદીમાં પાણી છોડવામાં આવનાર હોય, જે માહિતી સત્તાવાર અધિકારીઓ સાથેથી મળેલી હોય એના અનુસંધાને આ વિસ્તારમાં chhotaudepur તાલુકાનું કીકાવાડા, પાઈજેતપુર તાલુકાના ઘૂંટણવડ, સજોડ, પાલિયા, ખોંડિયા માદર, નાની રાસલી, મોટી રાસલી, સામે કાંઠે સિહોદ, સિથોલ, સુસ્કાલ, કોલિયારી, હુડ, વદેશિયા જેવા નદીના પટ પર જતા આવતા પશુપાલકો તેમજ અન્ય આ ગામથી બીજા ગામને જતા આવતા મારા તમામ હિત ઈચ્છુકોને વિનંતી કે હાલ સુખી ડેમમાં સત્તાવાર માહિતીઓના આધારે પાણી છોડવામાં આવનાર છે, જેથી કોઈ હોનારત ના સર્જાય, કોઈ અકસ્માત ના સર્જાય. તો વહીવટી તંત્રએ આપણે આપેલા આપણને જે નિયમો છે એ બધા આપણે અનુસરીએ અને વહીવટી તંત્રને સાથે રહીને એના નિયમોનું પાલન કરીએ. અસ્તુ. શેખર રાઠવા.